નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર પોલીસે ટેમ્પામાંથી નાણાંની ચોરી કરનાર બે ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરમાં આઈસ્ક્રીમવાળા દેવીલાલભાઈની દુકાન આગળ ટેમ્પામાં આગળના કેબિનની સીટ નીચે પેટીમાં કાપડની થેલીમાં રોકડ રૂપિયા 1,19,000 મૂકેલા હતા, ત્યારે અજાણ્યા તસ્કરો નાણાંની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી કરેલ ચોર તસ્કરોને પકડી પાડવાની પોલીસે તજવીજ હાથ ધરી છે. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરતા બે તસ્કરો કારમાં જઈ રહ્યા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ગોધરા રોડ પરથી બે તસ્કરોને પકડી પાડ્યા હતા. પોલીસે બે તસ્કરોની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.